હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા વિડીયોમાં. આજે વાત કરશું કે વિક્રમ ઠાકોરે અત્યાર સુધીમાં કેટલી મૂવી રિલીઝ કરી અને કઈ સાલમાં કરી. તેમની પહેલી ફિલ્મ આવી હતી બે વફા પરદેશી, જે બે હજાર સાતમાં આવી હતી. પછી એકવાર પિયુને મળવા આવજે બે હજાર છ, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાશે, મેં તો ઓઢી ચુંદડી તારા નામની, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તને પારકી માનું કે માનું પોતાની, રાધા ચૂડલો પહેરજે મારા નામનો, રાધા રહીશું સદા સંગાથે, આખા જગતની નિરાળી મારી સાજણા, શક્તિ the power, સુખમાં દશામાં દુઃખમાં દશામાં, રાધા તારા વિના ગમતું નથી બે હજાર સાત, વાગી કાળજે કટારી તારા પ્રેમની બે હજાર દસ, પિયુ તારા વિના મને એકલું લાગે બે હજાર દસ, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં બે હજાર અગિયાર, રશિયા તારી રાધા રોકાણી રણમાં બે હજાર ચૌદ, એક પ્રેમનો દીવાનો એક પ્રેમની દીવાની બે હજાર ચૌદ, ઓઢણી બે હજાર ચૌદ, પાટણથી પાકિસ્તાન, કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી બે હજાર પંદર, દેશની કોઈ પણ સરહદ પ્રેમને રોકી શકતી નથી, અવતાર ધરીને આવું છું બે હજાર પંદર, સોગંદ છે મા બાપના બે હજાર સોળ, દુનિયા જલે તો જલે બે હજાર સોળ, રાધા રહીશું સદા સંગાથે બે હજાર સોળ, પટેલની પટલાણી અને ઠાકોરની ખાનદાની બે હજાર સોળ, રજવાડી છઈએ અમે માનભેર રહીએ બે હજાર સત્તર, જગ જીતે નહીં ને હૈયું હારે નહીં બે હજાર સત્તર, કેમ રે ભૂલાય ઠાકોર નંબર વન બે હજાર અઢાર, પ્રેમ કરીને વેર વાણ્યું બે હજાર અઢાર, આખા જગની નિરાળી મારી સાજણા બે હજાર ઓગણીસ, કુટુંબ બે હજાર ઓગણીસ, રખેવાળ બે હજાર ઓગણીસ, અમર પ્રેમ બે હજાર એકવીસ, તારી યાદોમાં જિંદગી જવાની બે હજાર એકવીસ, તું અધૂરી વાર્તાનો છેડો બે હજાર બાવીસ, કોણ પારકા કોણ પોતાના બે હજાર બાવીસ, ખેડૂત એક રક્ષક બે હજાર બાવીસ, જિંદગી જીવી લે બે હજાર ત્રેવીસ, પોપટ બે હજાર ત્રેવીસ, હાલ ભેરું ગામડે બે હજાર ચોવીસ, સોરી ચાજણા બે હજાર ચોવીસ, ભાઈની બેની લાડકી બે હજાર ચોવીસ. આ એટલી હતી વિક્રમ ઠાકોરની મૂવી અને આમાંથી તમને કઈ એનું મૂવી ગમે છે કોમેન્ટ કરી નાખજો અને હું એનો ફેન છું, તમે એના ફેન હોય તો કોમેન્ટ કરી નાખજો.